English. Pronoun એટલે કે સર્વનામ. નામના બદલે વપરાતો શબ્દ જેને Pronoun કહે છે. ટાઈપ્સ ઓફ Pronoun, જ્યાં personal pronoun, demonstrative pronoun, interrogative pronoun, possessive pronoun, reflexive pronoun. આ જ શબ્દોને ગુજરાતીમાં વ્યક્તિવાચક સર્વનામ, પ્રદર્શનકારી સર્વનામ, પૂછપરછકારી સર્વનામ, સ્વત્વબોધક સર્વનામ, સ્વવાચક સર્વનામ. જ્યાં પર્સનલ Pronoun, જેમાં I, we, you, he, she, it, they વગેરે. બીજું ડેમોન્સ્ટ્રેટિવ Pronoun, જ્યાં this, that, those, these વગેરે. ઇન્ટ્રોગેટિવ Pronoun, જેમાં વોટ, which, વેર, હુ વગેરે. પોઝેસિવ Pronoun, જેમાં my, mine, your, his, hers વગેરે. અને રિફ્લેક્સિવ Pronoun, જેમાં ઇટસેલ્ફ, હિમસેલ્ફ, અવરસેલ્ફ વગેરે. ત્યાર પછી પર્સનલ Pronoun, જેમાં પહેલો પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ, જેમાં એક વચન અને બહુવચન એટલે કે સિંગ્યુલર અને પ્લુરલ. પહેલો પુરુષ એક વચન એટલે આઈ, પહેલો પુરુષ બહુવચન એટલે વી, બીજો પુરુષ એક વચન યુ, બીજો પુરુષ બહુવચન યુ, ત્રીજો પુરુષ એક વચન હી, શી, ઇટ, ત્રીજો પુરુષ બહુવચન ધે. આ સિવાય પર્સનલ પ્રોનાઉનમાં કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, છઠ્ઠી સંબંધ વિભક્તિ, સાતમી સંબંધ વિભક્તિ, ભાવવાચક સર્વનામો, જ્યાં યાદ રાખીશું I, me, my, mine, myself, we, us, our, ours, ourselves. આ જ રીતે you, you, your, yours, yourself, you, you, your, yours, yourselves. તેમજ he, him, his, his, himself, she, her, her, hers, herself, it, it, its, its, itself, they, them, their, theirs, themselves. અને અંતે નોંધ: છઠ્ઠી અને સાતમી વિભક્તિની સ્પષ્ટતા. નિયમ 1: છઠ્ઠી વિભક્તિ હંમેશા નામની આગળ મુકાય છે, તે વાક્યના અંતે હોઈ શકે નહીં. નિયમ 2: સાતમી વિભક્તિ હંમેશા ક્રિયાપદ સાથે મુકાય છે, તે વાક્યના અંતે હોઈ શકે નહીં. ખાલી જગ્યા વી નું યોગ્ય રૂપ મૂકો. ખાલી જગ્યા books are useful, our. ખાલી જગ્યા are useful books, ours. These are ખાલી જગ્યા books, our. These books are ખાલી જગ્યા અવર્સ. લેટ ખાલી જગ્યા go, us. Let the work be done by ખાલી જગ્યા અવરસેલ્વ્સ. આમ આ ટેબલમાં જોયેલા તમામ શબ્દોને Pronoun ગણીશું. આવા જ તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.